તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે પાવર ટ્રેક ટ્રેક્ટર, જે તમે વિડીયોની અંદર પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર જોઈ શકો છો. તે ભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો, છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો, એટલે ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, કિંમત કેટલી રાખેલી છે, મોડલ કયું છે, તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવી શકશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે આપણે વાત કરીએ પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો, ક્લિયર કટ સારી કન્ડિશનમાં તમને પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર જોવા મળશે. પાછળના ટાયર પચાસ ટકા રિમોટ કરાવેલા છે ભાઈએ. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક સો સો ટકા જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ નેવું ટકા જેવું તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન છે ટ્રેક્ટરનું, કંપની ફિટિંગ એન્જિન છે. ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. પાવરફુલ ગેર હાઇડ્રોલિક અને એન્જિન તમને જોવા મળશે. જોઈ શકો છો તમે વિડીયોની અંદર. ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. પચાસ ટકા મોટા ટાયર છે, રિમોટ કરાવેલા ટાયર છે. વિડીયોની અંદર તમે કન્ડિશન ચેક કરી શકો છો, ક્લિયર કટ એકદમ સારી કન્ડિશનમાં તમને પાવરટેક ટ્રેક્ટર જોવા મળશે. ભાઈએ ટ્રેક્ટરમાં બેટરી નવી મુકાવેલી છે. પાવરટેક તમે જોઈ શકો છો ડીએસ, તેમાં બેટરી ભાઈએ નવી નખાવેલી છે. આગળના ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરનું બમ્પર ભાઈએ બનાવડાવેલું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો પાવરટ્રેક ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પિસ્તાલીસ હજાર. તમે જે પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર જોઈ શકો છો, ઓગણચાલીસ હોર્સ પાવરનું, તેની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પિસ્તાલીસ હજાર. કિંમત ખેડૂત ભાઈએ અંદાજિત રાખવામાં આવેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે હું આપી દઈશ, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. તમે જે પાવરટેક જોઈ શકો છો તે પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ પાવરટેક ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.